વિસનગરમાં સરદાર પટેલ સેવાદળ દ્વારા અમરેલી લેટર કાંડમાં પાટીદાર સમાજની દીકરીનું સરઘસ કાઢતા આવેદનપત્ર આપી વિરોધ કરવામાં આવ્યો. અમરેલી લેટર કાંડમાં પાટીદાર સમાજની દીકરીને રાત્રે 12 વાગે ધરપકડ કરી અને તેનું સરઘસ કાઢતા પાટીદાર સમાજમાં રોષ ફેલાયો. પાટીદાર સમાજ દ્વારા વિવિધ જગ્યાએ આવેદનપત્ર આપી સરકાર સામે વિરોધ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે, ત્યારે વિસનગરમાં પણ સરદાર પટેલ સેવાદળ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં પાટીદાર સમાજની દીકરીને ન્યાય મળે તેમજ સરઘસ કાઢનાર અધિકારીઓ સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે.
ભાજપના આંતરિક વિખવાદના કારણે, એમના અંદર અંદરના વાદ વિવાદના કારણે એક માસૂમ દીકરી, અવિવાહિત દીકરીને લેટરકાંડમાં આરોપી બનાવી અને સુપ્રીમ કોર્ટના કાયદાના વિરુદ્ધ જઈ 7 વાગ્યા પછી 12 વાગ્યામાં એમની ધરપકડ કરવામાં આવે છે. અને એવી સુપ્રીમ કોર્ટનો સ્પષ્ટ આદેશ છે કે કોઈ પણ નારી શક્તિ હોય તેનું રાત્રિ દરમિયાન ધરપકડ કરવી ના જોઈએ. તેમ છતાં આ ભાજપના ડખાના કારણે એક માસૂમ દીકરીને રાત્રે 12 વાગે ઘરમાંથી ઉઠાડી ધરપકડ કરવામાં આવે, એની જાહેરમાં સરઘસ કાઢવામાં આવે. અરે ભાઈ, મારે એ કહેવું છે આ ગૃહમંત્રી સાહેબને કે તમારે વરઘોડા અને સરઘસ કાઢવાનો શોખ હોય તો આ બુટલેગરો, ખૂની, બળાત્કારીઓ, ભૂમાફિયાઓ, ગૌચર માફિયાઓ એમના સરઘસ કાઢો ને. તમે એક બાજુ એવું કહો છો કે બેટી પઢાઓ, બેટી બચાવો, બેટી પઢાઓ, તો આપણે માસૂમ દીકરી જે અવિવાહિત દીકરી છે એ કોઈ પણ પટેલ સમાજની હોય કે કોઈ પણ સમાજની દીકરી હોય, એનું હરહરતું અપમાન છે. અને હરહરતું અપમાન કરતો ગુજરાત સરકાર માટે આ કલંકરૂપ અને શર્મનાક ઘટના છે.